આ પિતા 5 વર્ષની તુલસીને ટ્રેનમાં છોડીને જતો રહ્યો. બનેલી ઘટના. આ ગાંધીનગર રેલવે સ્ટેશનની રાત્રિ હતી. આ બહાર શિયાળાની ઠંડી કાપતી હતી. આ પ્લેટફોર્મ પર ઘડિયાળે 10નું ટનાટન કર્યું. આ લોકોની ભીડ ધીમે ધીમે ઓછી થવા લાગી. આ પરંતુ પ્લેટફોર્મ નંબર 2 પર ઊભેલી દિલ્હી જતી ટ્રેનમાં ચહલ પહલ વધી રહી હતી. આ મુસાફરો પોતાના બેગ ખભા પર નાખીને ડબ્બા શોધતા હતા. આ train રવાના થવાની ઘોષણા સ્પીકરમાં થઈ રહી હતી. આ જ ભીડમાં એક વ્યક્તિ ધીમા પગલે પોતાની 5 વર્ષની દીકરીનો હાથ પકડીને ચાલી રહ્યો હતો. આ દીકરીનું નામ Tulsi. આ એટલી નાની કે આ તેના હાથ પર ગુલાબી ચૂડીઓ ઢીલી લાગતી હતી. આ ચહેરા પર નિર્દોષપણું હતું, આંખોમાં ડર અને ભરોસાનું અજબ મિશ્રણ. આ પિતા દેવરાજ છેલ્લા ઘણા મહિનાથી આ દુઃખનો ભાર ખેંચતા માણસ જેમ થઈ ગયો હતો. આ પત્નીનું મૃત્યુ થયા પછી તે તૂટી ગયો હતો. કામ, જવાબદારી, આ ઘર, આ બધું જ અચાનક તેના માટે ભારે બન્યું હતું. આ દારૂનો સહારો લેતો ગયો અને ધીમે ધીમે જીવનના બધા ધોરણો લથડી ગયા. આ Tulsi હંમેશા પિતાને કાલી ઘેલી બોલીમાં પૂછતી, "પપ્પા, આપણે ક્યાં જઈએ છીએ?" આ દેવરાજના સુકાઈ ગયેલા હોઠ પરથી જવાબ નીકળ્યો, "આ દિલ્હી, આ નવી શરૂઆત માટે." આ Tulsi કંઈ સમજી ના શકી, પણ પપ્પાના ચહેરા પર ઘેરાયેલું અજાણ્યું ભાર જોતી રહી. આ તેની માતાના મૃત્યુ પછી આ પ્રથમવાર પિતા તેને લાંબી મુસાફરી માટે લઈ જઈ રહ્યા હતા. આ તુલસીને માતા યાદ આવતી. આ મા જ હતી આ જે હસાવતી, ખવડાવતી, સુવડાવતી. આ પિતા તો હવે મોટા ભાગે મૌનની દિવાલ બની ગયો હતો. આ તે દીકરીને જોતા પણ ક્યાંક દૂર ખોવાઈ જતો. આ સ્ટેશન પર ખૂણામાં બેઠેલા નાસ્તાવાળા બોલાવતા હતા. આ લોકોનો શોર, આ બાળકોની રડારડ, આ ચાના કપોનો અવાજ, આ બધામાં Tulsi પોતાની નાની દુનિયામાં ખોવાઈ ગયેલી. આ પિતા તેને લઈ ડબ્બામાં ચડ્યા. આ બેઠકો શોધી. આ ઉપરની બર્થમાં ખાલી સીટ પર પિતા દીકરી બેઠા. આ Tulsi પોતાની નાની થેલીને હૃદય પાસે જકડી રાખી. આ ટ્રેનમાં બેઠા બાદ પિતા વધારે બેચેન લાગવા માંડ્યા. આ વારંવાર ઊભા થઈને ડબ્બાની બહાર જોઈ આવે. આ ક્યારેક વગર કારણ ડબ્બા બદલીને બે ચાર પગલાં ચાલીને પાછા આવે. આ Tulsi તેને ચિંતાજનક નજરે જોતી, "પપ્પા, તમે કેમ ચિંતા કરો છો?" આ દેવરાજે કોઈ જવાબ આપ્યો નહીં, ફક્ત કહ્યું, "હું પાણી લઈને આવું છું. આ તું અહીં જ બેસજે." આ train ચાલવા માંડી ત્યારે પિતાની આંખોમાં અજબ ખાલીપો દેખાતો હતો. આ નક્કી જાણે દિલની અંદર કોઈ મોટી લડાઈ ચાલી રહી હોય એમ.
આ તુલસીના માથે હાથ ફેરવીને તે ડબ્બામાંથી બહાર ચાલ્યો ગયો. આ Tulsi વાટ જોતી બેઠી રહી. આ તેને વિશ્વાસ હતો કે પિતા પાછા આવી જશે. આ થોડીવારમાં જ ટ્રેનના પૈડા જોરથી ગુંજી ઉઠ્યા. આ train પ્લેટફોર્મ છોડીને આગળ વધવા માંડી. આ બહાર પિતા દેખાયા જ નહીં. આ Tulsi ગભરાઈ ગઈ. આ તે સીટ પરથી ઊભી થઈને બારીમાંથી બહાર જોવા લાગી. પપ્પા, પપ્પા, ક્યાં છો? આ કંઈ દેખાયું નહીં. આ train ઝડપ લેતી ગઈ. આ થોડીવાર પછી તેની આંખોમાંથી આંસુ વરસવા માંડ્યા. આ બાજુમાં બેઠેલી સ્ત્રી પૂછે, દીકરી, તારા પપ્પા ક્યાં છે? આ Tulsi રડતા બોલી, પાણી લેવા ગયા, આવતા જશે. આ પરંતુ સમય પસાર થતો ગયો. 1 કલાક, 2 કલાક, આ પિતા ન આવ્યા. આ ડબ્બામાં બેસેલા મુસાફરો વચ્ચે ચર્ચા શરૂ થઈ. કોઈ દયા બતાવતું, કોઈ ઉદાસીનતા. આ કદાચ ભીડમાં છૂટા પડી ગયા હશે અથવા આ દીકરીને ઈચ્છાપૂર્વક છોડી ગયો હશે. આજકાલ દુનિયામાં શું નથી થતું? આ તુલસીના હૃદય પર દરેક શબ્દ ઘા મારતો. આ તે પોતાના હાથની ચૂડીઓ ચમકાવે. આ પપ્પાના હાથનો અહેસાસ યાદ કરીને નજર દરવાજા તરફ જ રાખે. આ બધામાં રાત્રિ ઘેરી બનતી ગઈ. આ લાઇટ ધીમા થયા. આ મુસાફરો સૂઈ ગયા. આ તુલસીના ગાલ પર આંસુ સુકાઈ ગયા, પણ આંખો ઉઘાડી જ રહી. આ તે બેઠી બેઠી પિતાના આવવાની રાહ જોતી. આ સમયે ડબ્બામાં પ્રવેશ કર્યો ટીટી શેખર કપૂરે. આ ગંભીર ચહેરો, આ પરંતુ આંખોમાં સંવેદના. આ તેઓ ધીમે ધીમે દરેક સીટ પર જઈને મુસાફરોની ટિકિટ તપાસતા હતા. અચાનક તેમની નજર પડી. આ એક નાની દીકરી એકલી રડી રહી હતી. આ તેના ગાલ પર સુકાયેલા આંસુઓની લકીર સ્પષ્ટ દેખાતી. આ શેખર કપૂર આગળ આવ્યા. આ બેટી, આ તું અહીં એકલી કેમ? આ તુલસીએ ડુસકા સાથે જવાબ આપ્યો, આ મારા પપ્પા આ પાણી લેવા ગયા, પણ પાછા આવ્યા નથી. આ શબ્દો સાંભળીને શેખરના હૃદયમાં ધ્રાસકો પડ્યો. આ તેઓ તુલસીની બાજુમાં બેઠા. આ તારા પપ્પા ક્યાં ચડ્યા હતા ટ્રેનમાં? આ ગાંધીનગર, આ પ્લેટફોર્મ નંબર 2. આ શેખરે દીકરીના નાનકડા કંપતા હાથને પકડી લીધો. આ તેના ગાલ પર આંગળીના સ્પર્શથી ભરોસો આપવાનો પ્રયત્ન કર્યો. આ ડરતી નહીં બેટી, હું છું ને તારી સાથે, આ બધું ઠીક થઈ જશે. આ શેખર પોતાના મોબાઈલથી કંટ્રોલ રૂમમાં જાણ કરે છે, એક 5 વર્ષની છોકરી ટ્રેનમાં એકલી મળી છે. આ સંભાવના છે કે આ માતા પિતા છોડી ગયા છે અથવા ભીડમાં ગુમ થઈ ગઈ છે.
આ દિલ્હી સ્ટેશન પર બાળ સુરક્ષા ટીમ તૈયાર રાખજો. આ train રાત્રિના અંધકારને ચીરી આગળ વધતી રહી. આ શેખર તુલસીની બાજુમાં બેઠા જ રહ્યા. આ મુસાફરોમાંથી એક વૃદ્ધ સ્ત્રીએ તુલસીને પાણી આપ્યું. એક દંપતીએ ખાવાનું આપ્યું. આ પરંતુ Tulsi કંઈ ખાઈ શકી નહીં. તે વારંવાર પૂછતી, આ મારા પપ્પા આવશે ને? આ શેખર પાસે શબ્દો ખૂટતા હતા. આ માત્ર એટલું જ કહી શકતો, શાયદ આવી જશે, તું હિંમત રાખ. આ ટ્રેનની લાઇટો ધીમી થઈ, લોકો સૂઈ ગયા. આ પરંતુ શેખર તુલસીની બાજુમાંથી એક ક્ષણ પણ હટી ન ગયા. આ તે દીકરીને પોતાના બાળક જેમ સંભાળી રહ્યો હતો. આ તેના મનમાં પોતાના બાળપણની યાદો જગ્યા કરી રહી હતી. આ તેના પિતા પણ ઘણી નાની વયે મૃત્યુ પામ્યા હતા. આ કારણે જ તે બાળકો પ્રત્યે વધુ સંવેદનશીલ હતો. આ Tulsi શેખરના ખભા સાથે ટેકો રાખીને બેસી ગઈ. આ રડતા રડતા તેની આંખો સૂજી ગઈ. આ શેખરે પોતાના જેકેટને તેના પર ઢાંકી દીધું, આ જેથી તેને ઠંડી ન લાગે. આ રાત્રિના અંધકારમાં નાની Tulsi જંગલમાં ઘેરાઈ ગયેલી સકલી જેવી લાગતી હતી, અજાણ, આ ડરી ગયેલી અને એકલી. આ છેલ્લે શાંત રાત્રિ વચ્ચે શેખર દીકરી તરફ જોઈ અને મનમાં વિચારે, આ દેવરાજ જે પણ હોય, આ તું એક નિર્દોષ બાળકીને આમ કેવી રીતે છોડી શક્યો? આ રાત ધીમે ધીમે છૂટી રહી હતી. આ ટ્રેનની બારીઓમાંથી સફેદ પ્રકાશ ઝળહળવા માંડ્યો. આ Tulsi શેખરના ખભા પર માથું રાખીને ઊંઘી ગઈ હતી. આ તેની નાની આંગળીઓ હજુ પણ શેખરની કોલર પકડીને રાખેલી. આ જાણે ડરી જતા હોવાનું કોઈને ખબર ન પડે તેવી ચિંતા સાથે. આ train હવે દિલ્હી નજીક આવી રહી હતી. આ બહાર સ્ટેશન દેખાતું હતું. આ ઘોષણા થઈ, આગામી સ્ટોપ આ દિલ્હી જંકશન. આ શેખરે તુલસીના માથા પર હળવેથી હાથ ફેરવ્યો, આ બેટી, જાગ, આપણે ઉતરવાના છીએ. આ Tulsi આંખો મીસીને ખોલી. આ ચહેરા પર રાત્રિના રડવાથી સોજો હતો, પણ પિતાનો વિચાર ફરી તરબોતળ કરી ગયો, આ પપ્પા આવશે ને અહીં? આ શેખર ગળામાં અટવાયેલા દુઃખને જોરથી દબાવી બોલ્યો, આ બેટી, આ તારા પિતા મળે તો હું પોતે તને તેની પાસે લઈ જઈશ. હમણાં તું મારી સાથે રહે, આ ડરતી નહીં. આ train ધીમે ધીમે પ્લેટફોર્મ પર આવીને ઊભી રહી. આ શેખરે તુલસીની થેલી હાથમાં લીધી અને તેને હાથ પકડીને ટ્રેનથી નીચે ઉતારી. આ પ્લેટફોર્મ પર પહેલેથી જ બાળ સુરક્ષા દળ, આ રેલવે પોલીસ દળ અને બાળ કલ્યાણ સમિતિના સભ્યો હાજર હતા.
આ તેઓને શેખરે વિગતવાર જાણ કરી હતી. આ એક મહિલા અધિકારીએ Tulsi તરફ હાથ લંબાવ્યો, આ બેટી, આ ગભરાવું નહીં, અમે તને સુરક્ષિત રાખશું. આ પણ તુલસીએ તરત હાથ પાછો ખેંચી લીધો. આ તે શેખરનો હાથ મજબૂતીથી પકડીને બોલી, હું શેખર કાકા સાથે જ રહીશ. આ અવાજમાં ડર, અસુરક્ષા અને ભરોસો બધું એકસાથે હતું. આ શેખરે અધિકારીઓને કહ્યું, હમણાં તે મને જ ઓળખે છે. આ જો તમે કહો તો હું તેની કાર્યવાહી દરમિયાન સાથે રહીશ. આ બધા સહમત થયા. આ કારણ કે આ સમયે Tulsi માટે શેખર જ એકમાત્ર આધાર હતા. આ સ્ટેશન પર લઈ ગયા બાદ આ તુલસીની ઓળખ, તેની વિગતો અને પિતાના બાયોડેટા જેવી વસ્તુઓ નોંધવામાં આવી. આ ત્યારબાદ પોલીસ અધિકારીઓએ સ્ટેશનના સીસીટીવી ચિત્રો ચેક કર્યા. આ એક વિડીયો ફૂટેજમાં દેવરાજ દેખાયો. આ તુલસીને સીટ પર બેસાડી આ પોતે ઉતરીને જઈ રહ્યો હતો. આ તેના ચહેરા પર ગેરસમજ, ભય અને ઊંઘેલી આંખો. આ train શરૂ થઈ જાય છે. આ દેવરાજ પાછો વળીને જોતો પણ નથી. એક અધિકારી બોલ્યો, આ સ્પષ્ટ છે. આ બાળકીને ઈચ્છાપૂર્વક છોડી ગયો લાગે છે. આ શેખરના હૃદયમાં આઘાતનો ઝટકો વાગ્યો. આ તુલસીને આ સત્ય કહેવું મુશ્કેલ હતું. આ તેને તેની માતા બાદ પિતાનો સહારો પણ હવે મળવાનો નહોતો. આ Tulsi હાથમાં નાની થેલી દબાવીને બેઠી હતી. આ તે ભોળાઈથી પૂછે, શેખર કાકા, આ મારા પપ્પા ક્યાં ગયા? આ શેખરે તેને માથે હળવેથી હાથ ફેરવ્યો, આ બેટી, આપણે તેઓને શોધવાનો સંપૂર્ણ પ્રયત્ન કરીશું. આ બાળ કલ્યાણ સમિતિએ નિર્ણય કર્યો, આ બાળકીને સુરક્ષિત સ્થાન પર રાખવું જરૂરી છે. આ તુલસીને નગરના એક જાણીતા અનાથાશ્રમ માતૃમંદિર સેવામાં લઈ જવાનો નિર્ણય લેવાયો. આ શેખર સાથેની તેની નજીકની લાગણીને જોતા અધિકારીઓએ વિશેષ પરવાનગી આપી. આ શેખરજી, આ તમે Tulsi સાથે ત્યાં સુધી જઈ શકો છો, આ જેથી તે ડરે નહીં. આ શેખર તુલસીનો હાથ પકડીને વાહનમાં બેસાડે છે. આ Tulsi બારીમાંથી સ્ટેશન તરફ નજર કરે છે. આ ગણતરી વગરના લોકો, અવાજો, આ બધું જ અજાણ્યું. આ તે બબડાટમાં પૂછે, આ શું પપ્પા ત્યાં આવશે? આ શેખર જવાબ ન આપી શક્યો. આ વારંવાર એક જ પ્રશ્ન તેમની છાતી પર ભાર મૂકતો હતો. અનાથાશ્રમમાં એક મોટું જૂનું મકાન હતું. આ દિવાલો પર રંગ ઉખડી ગયો હતો, પણ અંદર હોલમાં રહેલા બાળકોના ચહેરા પર હાસ્ય હતું. આ બાળકો દોડાદોડ કરતા, કોઈ રમતું, કોઈ વાંચતું. આ Tulsi અંદર પ્રવેશતા શેખરના પગ પકડી લેશે. આ હું અહીં નહીં રહીશ, આ મારે પપ્પા પાસે જવું છે.
આ શેખરે તેની આંખોમાં જોયું. આ બેટી, આ થોડા દિવસો માટે છે. હું દર અઠવાડિયે તને મળવા આવીશ. આ તું હિંમત રાખ. આ વોર્ડન શીલાબેન, જે સૌ બાળકોને પોતાના જ માનતી, આ તે તુલસીની બાજુમાં બેઠા. આ મારી બેટી, આ ડરવાની કોઈ જરૂર નથી. અહીં ઘણા બાળકો છે, આ તારા મિત્રો બની જશે. આ પરંતુ નાનકડી Tulsi માટે આ વાતો કપડાં બદલવા જેટલી સહેલી નહોતી. આ મન તો પિતાને શોધતું, આ દિલ તો શેખરના હાથને ન છોડવા માંગતું. આ ધીમે ધીમે તેની માટે નવું બેડ, આ નવા કપડાં અને ગરમ દૂધનો ગ્લાસ લાવવામાં આવ્યો. આ Tulsi થોડી શાંત થઈ. આ પરંતુ આંખોમાં પિતાના છૂટા પડવાના ઘા હજુ તાજા હતા. આ શેખરને અનાથાશ્રમ છોડતા ભારે લાગતું હતું. આ Tulsi દરવાજા પાસે ઊભી રહી. આ તેમની તરફ જોઈ અને ધીમેથી બોલી, આ તમે ફરીથી આવશો ને? આ શેખરની આંખોમાં પાણી આવી ગયું. હા બેટી, આ જરૂર આવીશ. આ તે પગલાં બહાર મૂકે છે, પણ હૃદય અંદર જ રહેલું લાગતું હતું. આ શીલાબેન તુલસીને મનોચિકિત્સક પાસે લઈ જાય છે. આ ડૉક્ટર કહે, આ બાળકીને ખૂબ મોટો આઘાત છે. એને સમય, આ સ્નેહ અને સુરક્ષા જોઈએ. આ ખાસ કરીને તે જે વ્યક્તિ પર વિશ્વાસ કરે છે, આ શેખર, આ તેને સતત મળતા રહેવી જોઈએ. આ સાંભળીને શીલાબેન શેખરને ફોન કરે છે અને વિનંતી કરે છે કે આ Tulsi સાથે નિયમિત મળતા રહે. આ શેખર તૈયાર થઈ જાય છે. આ કોર્ટની મંજૂરી લઈને તેઓ દર અઠવાડિયે પોતાની ફરજ પૂર્ણ કર્યા પછી આ Tulsi સાથે એક કલાક વિતાવે છે. આ પ્રથમ સપ્તાહ આ તે શેખરને જોઈને દોડી આવે છે. આ તેમના ગળે લાગીને કહે, કાકા, આ મારે તમારી સાથે આવવું છે. આ બીજા સપ્તાહે તે થોડી રમવા માંડે છે. આ રંગોળી, આ ઘરના ચિત્રો બનાવે છે. આ શેખર તેને હળવેથી ઉછાળીને હસાવે છે. આ ત્રીજા સપ્તાહે તુલસીમાંથી ડર ઓછો થવા માંડે છે. આ તે અન્ય બાળકો સાથે દોડતી, આ રમતી અને શાળામાં જવા માટે તૈયાર થવા માંડે છે. આ પરંતુ એક પ્રશ્ન હંમેશા તેના મનમાં જીવી ઉઠતો હતો, આ મારા પપ્પા મળશે ને? આ શેખર માત્ર એટલું કહી શકતા, આ બેટી, આ ભગવાન તારા માટે જે યોગ્ય હશે એ જ કરશે. આ સમય ધીમે ધીમે આગળ વધતો રહ્યો. આ શેખર કપૂર દર અઠવાડિયે તુલસીને મળવા આવતા રહ્યા. આ તેમની હાજરીથી તુલસીનું મન વધારે મજબૂત બનતું રહ્યું. આ તેણે શાળામાં જવાનું શરૂ કર્યું. આ નવા મિત્રો મળ્યા અને અનાથાશ્રમના દરેક સભ્યો આ તેને ઘર જેવી લાગણી આપતા થયા. આ પણ એક ખૂણો આ પિતાનો હજી પણ ખાલી હતો.
આ એક દિવસ શીલાબેન શેખરને બોલાવે છે, આ શેખરજી, અમને દેવરાજનો કોઈ પત્તો નથી મળ્યો. આ પોલીસ તપાસ પૂર્ણ થઈ ગઈ છે. આ કોર્ટનો નિર્ણય આવ્યો છે. આ તુલસીને દત્તક લેવા માટે અનુમતિ આપવામાં આવે છે. આ શેખર ચોંકી ગયા, દત્તક એટલે? આ શીલાબેન સ્મિત સાથે કહે, હા શેખરજી, આ Tulsi માટે તમે જ એકમાત્ર ભરોસો છો. જો તમે ઈચ્છો તો આ તેને તમારું ઘર આપી શકો. આ શેખર થોડો સમય મૌન રહ્યો. આ તેમને પોતાની નિર્જન જિંદગી યાદ આવી. આ એક ખાલી ઘર, આ એકાંતભરી રાતો અને અંદર ગુલાબી પડદે આ તુલસીની મીઠી હસતી છબીઓ. આ તેમણે પોતાને પૂછ્યું, આ શું હું તેના માટે યોગ્ય છું? આ તેણે તુલસીની તરફ જોયું. આ Tulsi આંગણે બેસીને માટીની ડોલમાં નાનો છોડ વાવી રહી હતી. આ તેણે અજ્ઞાને કહ્યું, આ મારે આ છોડને મોટો કરવો છે. એ મારો મિત્ર છે. આ શેખરના હૃદયમાં ગરમી ફૂટી નીકળી. આ તેણે નક્કી કરી લીધું. આ તુલસીની પાસે જઈને ધીમેથી પૂછ્યું, આ બેટી Tulsi, આ જો હું કહું કે તું મારી પાસે રહી શકે, આ મારી દીકરી બનીને, તો તને ગમશે? આ તુલસીએ માટીથી ભરેલા હાથ તેમને બતાવ્યા, કાકા, આ તમે મને કદી છોડશો નહીં ને? આ શેખરની આંખોમાં આંસુ આવી ગયા. કદી નહીં બેટી, હું તને મારી જ દીકરી બનાવીને રાખીશ. આ થોડા દિવસ પછી કોર્ટમાં કાર્યવાહી પૂર્ણ થઈ. આ તુલસીનું નવું ઘર, આ શેખરની નાની પરંતુ ગરમાઈ ભરી જગ્યા, આ તેના માટે સાચું આશ્રય સ્થાન બની ગયું. આ તે દિવસે તુલસીએ પ્રથમવાર શેખરને પપ્પા કહીને બોલાવ્યા. આ શેખરનું હૃદય ગદગદ થઈ ગયું. બોલ મારી બેટી. આ તુલસીએ ગળે પડીને કહ્યું, હવે મને કોઈ ડર નથી. આ શીલાબેન જ્યારે તુલસીને વિદાય આપવા આવી, આ ત્યારે તેઓ ગર્વથી ભરાઈ ગયા. હા શેખરજી, આ તમે માત્ર ફરજ નથી કરી, આ તમે માનવતાને જીવાડી છે. આ Tulsi બારી પાસે બેસીને પોતાના વાવેલા નાનકડા છોડને જોઈને બોલે, આ છોડનું નામ છે Tulsi. આ છોડ પણ મારી જેમ વધશે, આ કારણ કે હવે મને ઘર મળ્યું છે. અને એ ક્ષણે આકાશમાંથી સૂર્યનો પ્રકાશ બારી પર પડ્યો, આ જાણે જીવન આપતું વસન. આ દરેક ત્યજી દેવાયેલા બાળકને એક નવું ઘર મળી શકે છે, આ જો કોઈ શેખર કપૂર જેવા માણસનું હૃદય સજ્જ હોય. હા મિત્રો, આ હતી 5 વર્ષની નાનકડી Tulsi અને માનવતા ભરેલા ટીટી શેખર કપૂરની હૃદયસ્પર્શી સત્ય ઘટના આધારિત સ્ટોરી. આ એક પિતાએ જાતના સ્વાર્થ માટે દીકરીને ટ્રેનમાં છોડીને ભાગવાનું પસંદ કર્યું. આ પણ એ જ ટ્રેનમાં. આ એક એવો દેવદૂત મળ્યો કે આ જેનાથી તુલસીનું આખું જીવન બદલાઈ ગયું.
આ સ્ટોરી આપણને એ સંદેશ આપે છે કે આ લોહીનો નાતો હોય કે ન હોય, આ સાચી માનવતા હોય તો જ આ જીવન સુંદર બને. આજના સમયમાં પણ શેખર કપૂર જેવા લોકો છે, આ જે બીજાના દુઃખમાં આશાનો દીવો બની ઊભા રહે છે. હા મિત્રો, આ તમને આ સ્ટોરી ગમી હોય તો લાઈક કરો, આ તમારા ગ્રુપમાં શેર કરો અને આવી જ હૃદયને સ્પર્શતી આ સત્ય ઘટના આધારિત સ્ટોરીઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આ તમારી એક લાઈક અમને નવી સ્ટોરી લખવા માટે પ્રેરણા આપે છે. આ મળીએ ફરી એક નવી સત્ય ઘટના સાથે. આ ધન્યવાદ, આભાર. આ સ્ટોરીને હાઈપ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીએ એક નવી સ્ટોરી સાથે. આભાર.